ગીર ગઢડા તાલુકાના હારમડીયા ગામમાં વરસાદી પાણીથી વૃદ્ધને નુકસાન. ગીર ગઢડા તાલુકાના હારમડીયા ગામે એક નિરાધાર વૃદ્ધના ઘરમાં ભારે વરસાદના કારણે પાણી ઘૂસી ગયું હતું. ઘરમાં પાણી ભરાતા કિંમતી માલ સામાન પલળી ગયા તેમજ ઘરના અંદરના ભાગમાં કાદવ છવાઈ ગયો હતો. સ્થાનિક પાડોશીઓએ માનવતાના ભાવથી મદદરૂપ થઈ ઘરમાં ભરાયેલું પાણી બહાર કાઢ્યું અને વૃદ્ધને સહાય આપી. ગામના લોકો દ્વારા ઘટનાની જાણ તાત્કાલિક પંચાયતને કરવામાં આવી છે, જેથી જરૂરી સહાય મળી રહે.
આપનો પરિચય?
નવાજ મહેબૂબભાઈ.
કયું ગામ?
હરમડિયા.
શું ઘટના છે?
આ લોકોને રાતે પાણી ગળી ગયું છે ઘરમાં, તો એ લોકો હેરાન છે.
હા. હા.
તો એ લોકોને કાંઈ સહાય, એ લોકોને સરકાર તરફથી સહાય મળે તો એ પાત્ર.
અહીંયા કોઈ ગામના આગેવાનો કે કોઈ આવ્યા હતા કોઈ?
અહીંયા કોઈ આવ્યું નથી.
બરોબર. બીજું કોણ કોણ અહીંયા આવ્યું હતું?
અમે બધા પાડોશી આવ્યા હતા અને ઘરમાંથી પાણી કાઢ્યું ઉલસીને.
બ ઉલેસીને?
હા.
બરોબર.
અત્યારે જો ભર્યું છે.
અત્યારે પાણી ભરેલું જ છે ને હાલમાં?
હા, અત્યારે પણ પાણી ભરેલું.
તમારું નામ?
આઈસુબેન.
આશુબેન.
હા, હરમડિયા.
કયું ગામ? હરમડિયા. શું તકલીફ છે?
હા ભાઈ, વરસાદ જોરદાર થયો હતો તો ઘરમાં પાણી ગળી ગયું છે.
હમ ક્યારે રાતનું પાણી ગળી ગયું?
હા, રાતનું કાલ.
સરપંચને એને કોઈને રજૂઆત કરેલી તમે?
કોઈને રજૂઆત નથી કરી.
બરોબર. હવે તમારી માંગ શું છે?
હે?
તમારી માંગ શું છે?
હા, તમારી માંગ શું છે એમ કે છે ને? અમારી ઘરની ઘર વખરી બધી પલળી ગઈ અને કાંઈ તો સરપંચ કે તલાટી કે કોઈ પણ અમને સહાય કરે તો એ અમારી માંગ છે.
ઘરની બધી ઘરવખરી બધી પલળી ગઈ છે?
હા, બધી પલળી ગઈ છે.
બરોબર.
કાંઈ રહ્યું નથી અમારા ઘરમાં.
ઘરમાં તમે કેટલા સભ્ય રહ્યો છો?
અમે બે મા દીકરી, બે.
બરોબર.